ઉતારતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ચકચાર મચી છે. વીડિયો સામે આવતા Junagadh કલેક્ટર Anil રાણાએ તાત્કાલિક તપાસના આદેશ આપ્યા છે અને જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીને કાર્યવાહી કરવા સૂચના આપી છે. મળતી માહિતી પ્રમાણે, Bhensan ગ્રામ પંચાયતના તલાટી મંત્રી અને વહીવટદાર પર આક્ષેપ છે કે તેમણે સફાઈ કર્મીઓને ભૂગર્ભ ગટરમાં ઉતારવા દબાણ કર્યું હતું.
ભેસાણમાં સફાઈ કર્મીને ગટરમાં ઉતાર્યા હોવાનો વીડિયો વાયરલ થયો છે. દલિત અને કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણીએ પોતાના એક્સ સોશિયલ મીડિયા પર આ અંગે મેસેજ લખી આ મામલે એફઆઈઆર નોંધવા માંગ કરવામાં આવતા હાલ Bhensan પોલીસ સ્ટેશન ખાતે આ ગુનાની ફરિયાદ નોંધવામાં આવી હોવાનું પોલીસ સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે. જિગ્નેશ મેવાણીએ લખ્યું કે મોદી કહેતા હતા કે સફાઈ કર્મીઓને સફાઈ કરવામાં અત્યાધુનિક સુખ મળતું હશે. Junagadh જિલ્લા વહીવટી વિભાગ અને ભાજપ સરકારને આડે હાથ લેતા લખ્યું કે દલિત સમુદાયના લોકો ગંદી ગટરોમાં ઉતરતા રહે અને આધ્યાત્મિક સુખ મેળવતા રહે, આ ખૂબ જ શરમજનક. આ અંગે તાત્કાલિક ફરિયાદ નોંધવામાં આવે. માનવામાં આવી રહ્યું છે કે સફાઈ કર્મીને ધમકાવીને ગટર સફાઈ માટે અંદર ઉતાર્યો હતો, જેને લઈ દલિત સમાજમાં રોષ ફેલાયો છે. વિડીયોમાં પણ સફાઈ કર્મીઓ ભૂગર્ભ ગટરમાં ઉતરીને કામ કરી રહ્યા હોવાનું જોવા મળે છે. સરકારના વર્ષ 2013ના કાયદા મુજબ કોઈપણ ગટર કે સેફ્ટી ટાંકાની સફાઈ મશીનરી દ્વારા જ કરવાની રહેશે, નહીતર જવાબદાર અધિકારી સામે કાયદેસરની કાર્યવાહી થાય.
Bhensan ગ્રામ પંચાયતના તલાટી મંત્રી જેવી સોલંકી તથા વહીવટદાર શ્રી ચાવડાએ આ Bhensan ગ્રામ પંચાયત હસ્તકની આવેલી ભૂગર્ભ ગટર ટાંકીની સફાઈ માટે ત્યાંના આઉટસોર્સિંગથી ફરજ બજાવતા દિનેશભાઈ ચનાભાઈ ચૌહાણ અને એની સાથેના અન્ય બે વ્યક્તિઓને કોઈપણ પ્રકારની માનવ સુરક્ષાની સુવિધા કે સાફ સફાઈના સાધનો વગર આ ભૂગર્ભ ગટરની કુંડી સફાઈ કરવા અંદર ઉતારવા માટે છે દબાણ કરેલું અને જો આ કામ ના કરે તો તેમને પગાર નહીં આપે અને ફરજ પરથી છૂટા કરી દેશે એવું જણાવતા આ દિનેશભાઈ છે એ પોતે આ જે ભૂગર્ભ ટાંકી છે તે કુંડી સાફ કરવા નીચે ઉતરેલા અને જે બાબતે વીડિયો પણ વાયરલ થયેલો. ત્યારબાદ Bhensan પોલીસ સ્ટેશનમાં આજ રોજ આ દિનેશભાઈ ચનાભાઈ ચૌહાણે તાલુકા પંચ જે તલાટી કમ મંત્રી તથા વહીવટદાર વિરુદ્ધ જે ભારતીય ન્યાય સંહિતાની કલમ 125, 54, એટ્રોસિટી એક્ટની કલમ 3(1)(j), 327 તથા Manual Scavenger and Their Rehabilitation Act 2013ની કલમ 9 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ આ દિશા.